Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ બધાયને.
શૂટિંગ શર્ટિંગ કરવાનું.
નાસ્તો કરવા બેસી ગયા છીએ. અંકિતાબેને સરસ મજાના પૌવા બનાવી દીધા છે અને સાથે ટિફિન બનાવી દીધું છે.
ખારા લીંગા ને.
ગુડ મોર્નિંગ બધાયને.
Good morning.
જય શ્રી Krishna.
પોપટ પે પોપટ.
ગુડ મોર્નિંગ જેવા દાણા. ખુશી બેન બ્લોગ બનાવવાના હે. ઓહો, એ ખુશી જ બ્લોગ હો.
બ્લોગર ખુશી હજુડિયા.
ખુશી નજરિયા જ બ્લોગ. હા, એમાં
એ આવે ગાઈસ ને હો બોલે તો આ છે.
લાંબુ થઈ ગયું.
ત્વિસાઈ સારી બ્લોગર છે.
ઈચ્છા તો છે જ, પણ કરતી નથી બ્લોગ. પણ હું કે બ્લોગ કરું કા પઢને में ध्यान देना. લીંબુ બાકી લીંબુ હોય એમાં નાખવાનું
કોઈને ખારા ખારા
તો પતા આવે ખુશી.
નાસ્તો કરી લાલ.
થોડીક વાર પછી કરતા બધા મજા આવે.
મસ્ત બનાવ્યા હાથ. ઇથે તો બેઠો ટેબલ લઈને અહીં બે.
અહીંયા પણ વીઆઈપી ચેર છે.
સવાર સવારમાં બધાનો મૂડ છે ને આમ ઉઠીને સીધો બોલવાનો ન હોય કોઈનો. ખુશીબેનનો તો ખાસ.
અમારા તો બહુ હોય, ઉઠતા હોય તો મને બહુ હાલે, પણ મને ઉવાડે એમ
એના તો એક મિનિટ બંધ જ ન હોય
કોનો?
અને એમણે બોલવાનું ચાલુ કરે એટલે લીવર દઈ દે.
કોણ?
બ્રેક જ ન આવે.
અમિત, આ ભાઈ અંકિતા, અનુજી પૌવા સારા બનાવ્યા હો.
અંકિતા.
બે ચમચી વધારે આવશે એવું કેવું.
ના ના, સારા પૌવા. એક અલગ ટેસ્ટ છે, કોલ્હાપુરી ટેસ્ટ છે.
નવું નામ આપ્યું. અમે આ બનાવી ઇન્દોરી, આજ કોલ્હાપુરી નામ આપ્યું તને.
નવો ટેસ્ટ કરવો પડે ને. ઇન્દોરી ઇન્દોરી પછી ઇન્દોરી પૌવા હોય,
કેવું હે પણ બનાવતા એ જ જગ્યાએ એ જ પૌવા, એ જ પણ ટેસ્ટ તો ટેસ્ટ ફરી જાય.
એ જ વસ્તુ, ખાલી હાથ ફરી જાય.
એટલે ટેસ્ટ બદલી જાય, વ્યક્તિ બદલે એમ ટેસ્ટ બદલે.
હવે બફારો થવા માંડ્યો.
લ્યો ને પંખો કર્યો બાપા. આ વ્લોગ ચાલુ થાય એટલે પંખો ન કરી શકી. ફ્રીજનું ક્લિનિંગ હાલે છે હવે, સાફ સફાઈ ઘરની થઈ ગઈ છે. ખુશીબેન શું કામ કરે છે?
ઈ આવે
ડબ્બો આપે છે.
આ બધા પરવાના કામ આવી છે ને. અરે અરે
હમ આ બધું એને કાઢ્યું હોય, કોફી પીવી.
એક માર મારી હોય ને શું છે જો તો
મારે તો માર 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 કઈ નહીં.
હવે જવા દઉં હવે આ માર માર
જા ને
હા,
આઈ એમ ડુઈંગ કામ.
નમસ્કાર મિત્રો, મેરા નામ હે ખુશી નટવરી.
ફોન મૂક.
આ તો જ્યુસ તો બનાવ્યું છે ને,
તને ભાવતું નથી, બાકી છે જ સારું.
આમ જો તો ખરા, ફીર તો જો કેટલો હાલે તારે ફીર.
પણ નીચે ટીવા પર.
Thank you. વાહ, શું કલર છે! ગ્લાસ આવો નવો ગોતી લીધો.
ઉપરનું લાવો, હું લઈ લઉં, તમારે ચવાય નહીં ને દાંત.
તો અત્યારે જમવાનું ફિનિશ થઈ ગયું છે. મમ્મા અહીંયા ટીવી જોવે છે અને ડેડી અત્યારે જાય છે ક્યાં?
ફોન લીધો તમે? બસ આખો દી આજ કામ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવાનું. જમી લીધું છે, સુઈ ગયા છીએ. બપોર પછી એવું લાગે છે કે દવાખાને જવું પડશે. બહુ એટલે બહુ વીકનેસ આવી ગઈ છે બોડીમાં. થોડું કંઈ ચલાતું નથી, કંઈ થતું નથી, એટલે જવું પડશે હવે હોસ્પિટલ. અમે ચાર પાંચ દિવસની મેડિસિન આપી હતી, આજે પૂરી થઈ ગઈ છે, એટલે I think કાલ જવું પડશે અથવા આજ બપોર પછી. ત્વિષા અને અંકિતા બે બસ બધું સાફ સફાઈનું કામ કરે છે.
અત્યારે વાગ્યા છે સાડા છ ને અંકી ફી શું બનાવો છો તમે?
અત્યારે આપણે બનાવી છે ચંદન ચકોરી, ગુલાબ સટો, આના કેટલાય નામ છે.
ચંદન ચકોરી,
તો તમે શું કયો આને?
રોટલીનું શાક.
અમે રોટલી શાક જ કહીએ, પણ આ તો ઘણા ન ખબર હોય, ઘણા ચંદન ચકોરી કહેતા હોય, ઘણા ગુલાબ સટો કહેતા હોય. તો આપણે અત્યારે બનાવશું.
અચ્છા.
અહીંયા આપણે મીનાબેન માટે વડિયારીનો જ્યુસ બનાવશું. પલાળી દીધી છે, ઉઠે એટલી વાર છે.
હમ
હજી થોડીક વાર પછી ચીકુનો જ્યુસ આપણે એને આપશું. પેશન્ટને થોડુંક ધ્યાન રાખવું પડે ને.
હા,
તો બિસ્કિટ.
પર્વ ટીવી જોવે જેઠાલાલ આખો દિવસ.
મમ્મી,
ફ્લોપ થઈ ગયો છે.
બે રોટલી કાલની હતી અને ટીશાએ મને કીધું નહીં કે આમાં કઈ બે રોટલી કાલની છે, એટલે આપણે અત્યારે કેન્સલ કર્યું.
હવે કંઈક અલગ બનાવીએ.
ના, હા, નહીં બની ખબર છે. પેલા સાંભળ ને, પેલા હે ને ચીઝ ક્યુબ લેવાનો, સાંભળ ને, પણ લેવાનો, પછી એને
હવે પરવાની ડિમાન્ડ જો કે ફિંગર ચિપ્સ બનાવી દે, ઓલું બનાવી દે. ના, ચીઝ ક્યુબ નું કઈ નહીં કરું. હા હા, ભલે, હું કઈ નથી કરું.
રસનું ઓલું કરીને
ના ના,
એના કરતા આપણે મમરા બરાબર છે.
મમરાઈ ગઈ.
મમરાથી ખાય
નાસ્તો થાય છે અહીંયા. મને જો અહીં વરિયાળીનું શરબત બનાવી દીધું છે, મેં પી લીધું શરબત. પોટેટો ચિપ્સ બનાવી છે. પર્વને ખાવી હતી ને, એને ડેઈલી એક જ ડિમાન્ડ હોય પણ મળતી નથી ખાવા.
ચીઝ લઈને હોય કે આનું હું જો પહેલા હું તને શીખવાડું રેસીપી. મેં કીધું ચલાઈ નથી શીખવી એક એમને ચીઝ ખાઈને મૂકી દીધું. મેં કીધું હેઠારું કાકા, હું એક જ ખાઉં, કોઈ નથી ખાતું.
ચીઝ એમનેમ ખાય છે, ચોકલેટ ખાય ને એમ ચીઝ ખાય. દેખાતું નથી પણ આમાં ચીઝ
આમાં દેખાતું જ નથી કઈ, નકર હાઈડ કાચ છે.
એવી છૂટ એટલે જ નથી આપતા.
એ બેબી ડોલ પતી જાય બધું અહીંયા. મારી દીકરી બિચારી કામ કરતી રહે ને.
ઉમરાનો એ
મારો ફોન વાગ્યો નથી ને
ખુશી ને ત્વિષા બે જાય છે શોપિંગ કરવા માટે, શાકભાજીની દૂધ લેવા માટે. બાકી બચ્ચા પાર્ટી અત્યારે મસ્ત મજાના બધા રમે છે. પર્વ ગયો છે સાયકલિંગ કરવા માટે, પર્વ દેખાતો નથી.
આટલામાં જ કરતી છે ને.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને મમ્મા ફોલે છે લસણ તાલિયા. એ મોબાઈલમાં જોવે છે, પરો બી એને ભેગો જોવે છે અને અમે અહીંયા ખાઈ છે બુદડા. વાવ, અહીંયા મારી ફ્રેન્ડ આવી ને એની રમતી હતી, અત્યાર સુધી હું નીચે હતી. અનુ માસી અહીંયા શું કરે?
ઓડિયાની શરબત.
હરિયાળીનું શરબત છે ને એને ગાળે છે.
મેં કિતના બડા પહાડ બનાયા.
ઓ, મેં તો ડર ગઈ. દીદી શું કરે? શું કરે છે? શું કરે છે ખબર નથી પડતી. લસણ વાળી ચટણી ખાંડે છે. બાકી નીચે અત્યારે કોઈ નથી. ના છે તો ખરા, જો ઓલા બે લોકો, ત્રણ લોકો, બાકીમાં થોડા ઘણા હે.
અનુમાસીને જ એકને એક ભજીયા કરતા આવડે.
હે
રેવા દ્યો.
હે
હે ફૂલી ફૂલી. અને અહીંયા મારું છે ગાડીનું કલેક્શન. આ આખું મારું કાર કલેક્શન. આ તો હજી અડધા કરતા ઓછું હે. હજી તો માં ઓલા ડ્રોઅર્સ છે ને, એમાં અવડું આ ને અહીંયા ડ્રોઅર હે, એમાં ફૂલ કાર્સ ને કાર્સ. ફરીથી રીટેક રીટેક.
Chevrolet Camaro, B M W eighty i eight, Audi R R eight, Lamborghini Sesto, Bugatti Veyron Veyron આ કઈ હતી, લેન્ડી જીપ, લાઇટનિંગ મક્વીન. આનથી હું રમતો હતો અહીંયા બેડ ઉપર. મારી ડ્રીમ કાર હોય ને તો એક તો મને આ ગમે. બે મિનિટ, તમને છે ને આના સિનેમેટિક શોટ્સ બતાવી. પહેલાં બધા એને મૂકી દો ભાઈ, સિનેમેટિક શોટ માટે કાંઈ પણ કરવું પડે. ગાડી બધા એમ કીધી છે. આના તમને સિનેમેટિક શોટ્સ બતાવો. આ મારી ફેવરેટ કાર છે અત્યારે આખા કાર કલેક્શનમાં એક જ ફેવરેટ કાર. હાઈ, બધું બ્લર બ્લર આવે છે યાર, શું કરું મારી એની? એટલે મારી ડ્રીમ કાર હોય તો આ નહીં, આ નથી, આ ખાલી ફેવરેટ કાર છે કાર કલેક્શનમાં. ફેવરેટ કાર હોય તો Toyota Supra M K four R S બનાવે છે ભાઈ.
આટલું નથી.
પછી સાથે બનાવે ચિપ્સ ને બ્લૂટૂથ. અને મમ્મા અને ડેડી ટીવી જોવે છે. સારું ક્યુટું ક્યુટું ભોજી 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 ભોજી. આ મને બહુ ગમે,
હરખું ના આવે.
મોઢું નથી દેખાતું.
મારું ફેવરેટ. જો
ઊંચો ફોન રાખ મને. આના લોટનું પુડલું બનાવ્યું છે અને શાક અને રોટલી હવે છે ને સાવ ભાવતું નથી, એટલે પછી આ આજે આ સિમ્પલ એક પુડલું બનાવ્યું છે. ખાલી સ્પાઈસી નથી કર્યું, કોથમરી અને ખાલી થોડુંક એવું લસણ નાખ્યું.
ઉપર ચડાઈ.
મેં ને આમ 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 કરતો હતો, આમ કર્યું તો લટકી ગઈ.
આવું જ કરતા આવડે.
નાવા જા ગંધારા.
છ ઈ ચાર અને છ નહીં, છ ત્રણ નવ તો છોકરા
આ છે શું કઈ સમજાતું નથી.
આ યુગમાં
આવડું આવો આ મચ્છર ના હોય.
મચ્છર નથી, ફૂદડું નથી. આ ગ્રીન કલર મને ખબર હે, હાવ હાવ લાકડી જેવું હોય.
શું લાગે છે વિસા તને?
મને અજીબ જ છે.
હમ
અજીબ તો દેખાય જ છે મને નામ કે નામ નથી આવડતું મને.
મચ્છર નથી.
મચ્છર તો નથી જ. મચ્છર
ગૂગલ કરો, ગૂગલ કરો, શું છે આ?
આ લાંબુ
ઓલું ઓના જેવું છે, ગ્રીન કલરનું ઓલું ન હોય.
એને એને કહેવાય ટીડડું.
હા, એના જેવું છે.
ના ભાઈ, આ તો આ
તમારા હાથમાં યંત્ર ક્યાંથી આવી ગયું?
હે,
આ યંત્ર ક્યાંથી આવી ગયું હાથમાં?
ઇલેક્ટ્રિક યંત્ર વાં હતું ને તે પર્વએ દીધું મને, તો મેં કીધું રાખી લે.
એ નહોતું લેવાનું.
આ તાર ફોનમાં નથી આવતું. દે તો તારો ફોન દે તો ઉડી જાય એમ પેલા.
હવે ખુશી આમાં સર્ચ મારે છે કે કોણ સા જીવડા હે એ.
જીવડા.
કેમેરા તો લાય.
તું સપોર્ટ લેસ. મેં ક્યાં લીધો હતો?
બે બે.
આ તે સપોર્ટ લેસ.
કોણ જીતે હાલો જોઈ.
કોનાનો લે ભાભી? અભી પડી રહી.
સાયકલ આવી તો જીતાડો હાટો ગયો.
ટ્રાય કરી જાજે. ઓ ઓ ટ્રાય કરજે. આય
ઊભો એક મિનિટ. હવે ઊભો ઈ તો બેઠા બેઠા સુધા બધા હું તને એક ફેરા પાડી નો તો
ના ના ના,
ચાલે.
તું જા, તું જા એટલે તમ તારે પાછો પાછો જગ્યા આવતી મારે
તાકાત હોય જાય ને તો એક ફેરા પાડી દે. હા ભાઈ, હાલ હું ઝાટી આવી છે તને તું તો કરી થોડોક બિહાર લે ઊભી સપટ સપટ નો દીકરો.
માસી ભાણેજમાં અત્યારે હાલે છે કોમ્પિટિશન.
હું સુતી હતી, બેઠી નહોતી.
તો તારી જ લાગી
હું હતી ત્યાં હું થોડો થોડો હજી સપટ જોતો હોય લઈ લે.
પહાડની મસ્ત. બે બે બે
માર્યું ઓલી એક વાર માથામાં પાટું માર્યું, આ એક વાર હાથમાં પાટું માર્યું.
જોઈને તાકાતનો દીકરો થતો તો રીટેક રીટેક નો દીકરો.
તાર બાપ દેવો રીટેક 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 કર આયો જા જા.
અરે અરે, અમારા નથી રમવું, તું ચીટર.
ના, ચીટિંગ.
ખુશી કારણ વગરની બે વાગી ગઈ.
આ એક જો સપોર્ટ લેસ જો હું સપોર્ટ નથી લેતો.
ઈ બે ને તો એને સપોર્ટ લીધા વગરનો.
તું બેઠી જ છો ભાઈ, હું બેઠો જ છું, સપોર્ટ લેસ ના ના ના,
અરે ઉપર મન નીચે કરવા દે કોઈ આ પગેથી કેવડો સપોર્ટ આવે એ ખબર હે તને?
એવા ના હોય લે. હાલ જે તો કરવું જ કર.
પડતા નહીં હો બે કોમ્પિટિશન વાળા.
બે હતા ખેતી ઉપર બેહાડ દઉં, તને ખબર?
ઓ એક હાથ કરે કે ઓય તું એમ ના, એમ થોડી ના કરે.
આ બે હાથ આમ એક પગે.
હું નાનો હોત તારે એક જ હાથ કરવાનો, મારે બે બે, મારે બે બે લેવાના, મારે બે બે હાથ લેવાના.
હવે ક્યાંય ના પકડ એટલે નાનો. તો પગનો સપોર્ટ
આ નહીં લે.
પર્વ ગમે એ ગેમ રમે ને એમાં ચીટિંગ કરે કરે ને કરે જ.
કરે, હા, ચીટિંગ તો કરે છે.
આ તો કેન્સલ છે.
ચીટિંગ તો પેલા કરે.
લે, ઈ કે તું ખેંચે તો મારે મારા માટે શું કરવાનું?
એમને હેલે આમ કઈ પકડતી નથી મારો હાથ લે.
ઈ તો ભાઈ જીતવા માટે તો ગમે ઈ કરે પર્વ.
આ કાંઈ કઈ દિશામાં ઘાટ કરી રહ્યા હવે છૂટી જઈ.
લીસા લીસા કર્યા એમાં એવું કર્યું.
મોઇશ્ચરાઇઝર નાખતી હોય આખા દી હાવ મેકઅપ મેકઅપ મેકઅપ.
જીતે નહીં એટલે કેવા બહાના કાઢે.
કેવી પાતા જેવી થઈ ગયું, કઈ વજન ઘટે.
તું તું હુક લકડી જેવો થાશે એનું કરીને.
હારી ગયો એટલે હો.
હમ બહુ જાડી છે.
હારવું તો નથી જ ગમતું એને ને.
આ તો
હારવું છે એમાં ન ગમે, ચીટિંગ કરી લે બાકી હારવું ન હોય એને.
આઈ લાગે હે મમ્મી.
કેવો આવ લાકડી પર.
ઓય ઓય, લાગે.
આવી ગેમ આવી ગેમ રમાય છે માસી ભાણેજ વચ્ચે.
એવું હોય. બિચારી પી ગઈ.
તો જો
હા, બહુ મજા આવી,
છાટા ઉડે.
મજા આવે.
ઓય, છાટા ઉડાડવા દે.